સુરતમાં ગઈકાલે એક મીટિંગ મળી, જેમાં પાટીદાર અગ્રણીઓ હાજર રહ્યા, જેમાં alpesh kathiriya, ધાર્મિક માલવિયા, jigisha patel, મેહુલ બોઘરા સહિતના આગેવાનો હાજર રહ્યા અને આ મીટિંગમાં જે નિવેદનો આપવામાં આવ્યા તેને લઈને આ મીટિંગ ચર્ચામાં પણ રહી છે. ત્યારે આપણી સાથે આજે વિગતે વાત કરવા માટે alpesh kathiriya જોડાયા છે. Navajivan Newsમાં અલ્પેશભાઈ, આપનું સ્વાગત છે.
જી,
અલ્પેશભાઈ, ગઈકાલે જે સુરતમાં મીટિંગ યોજાઈ, આ મીટિંગનો મુખ્ય ઉદ્દેશ શું હતો સૌપ્રથમ તો?
ગઈકાલે જે મિટિંગ યોજાઈ હતી, અહીંના જે પણ સામાજિક જાગૃત સંસ્થાઓ છે એ સંસ્થાઓ બધી મળી હતી. મિટિંગનો મુખ્ય હેતુ એ હતો કે જેણે સમાજ માટે, ગોંડલ માટે અને રાજ્ય માટે પોતાના પ્રાણ આપ્યા છે એવા સ્વર્ગસ્થ વિનુભાઈ શિંગાળા, કે જેમણે સમાજે છોટે સરદારની ઉપમા આપી છે, એવા વ્યક્તિને બહુમાન થાય, એમની પ્રતિમાનું, એમની પ્રતિભાનું સન્માન થાય એવા હેતુથી જે ગોંડલથી એક અવાજ ઉઠ્યો છે કે ભાઈ એમની પ્રતિમાનું સ્થાપન ગોંડલમાં થવું જોઈએ, તો એ માટેની ગોંડલમાં મિટિંગ મળી હતી. અને એ મિટિંગ પછી ગઈકાલે સુરતમાં પણ એ મિટિંગ એટલા માટે હતી કે એના સમર્થન માટે કે ભાઈ વિનુભાઈની જે પ્રતિમા છે એ પ્રતિમા સ્થપાવવી જોઈએ અને એ પ્રતિમાના સ્થાપનના હેતુસર ગઈકાલે આ મિટિંગ મળી.
અલ્પેશભાઈ, પણ ગઈકાલે જે નિવેદનો આપવામાં આવ્યા, મોટા ભાગના જે જે આગેવાનો દ્વારા આપવામાં આવ્યા, તેમાં ગોંડલ મુખ્ય વિષય રહ્યો, આવું શા માટે થયું?
આ જે પ્રતિમા છે ગોંડલમાં મૂકવાનો પહેલા તો નિર્ણય છે, એટલે ગોંડલની અને ગોંડલની આસપાસની વાત થવાની છે. બીજું કે વિનુભાઈ શિંગાળા એક ભયમુક્ત વ્યક્તિ હતા. ગોંડલને ભયમુક્ત કઈ રીતે બનાવવું એ માટેના એમના પ્રયાસો હતા. એમના સમયની અંદર જ્યાં જે પ્રશ્ન હતા, લોકોની શોષણ થતા હતા, જમીનો પચાવાતી હતી, કોઈ લોકોની જમીનો લખાવી લેવાતી હતી, એની સામે જંગ એમણે માંડ્યો હતો અને આ જંગમાં જ એમના પ્રાણ ગયા હતા. એટલે ભયમુક્ત, ફરીથી ગોંડલને ભયમુક્ત થવાની જરૂર છે. ફરીથી ગોંડલ એક જાગૃત થાય, ક્રાંતિ આવે અને ગોંડલ સારી રીતે અને શાંતિથી જીવી શકે એ માટેનો પ્રયાસ થઈ રહ્યો છે. અને એના પ્રતિક રૂપે વિનુભાઈ શિંગાળાની પ્રતિમાનું સ્થાપન થતું હોય છે, ત્યારે સ્વાભાવિક છે કે આમાં ચર્ચા ગોંડલની થવાની છે.
પણ અલ્પેશભાઈ, તમે જે ભયમુક્તની વાત કરો છો, તો અલ્પેશભાઈ એવું માને છે કે ખરેખર અત્યારે ગોંડલ છે તે ભયના ઓથા હેઠળ છે?
ગોંડલની અંદર છેલ્લા 4 થી 5 મહિનામાં જોવું તો 4 થી 5 મોટી ઘટનાઓ ઘટી. જાટ વિદ્યાર્થીના મૃત્યુની બાબત હોય, દલિત સમાજના યુવકોનું અપહરણ હોય અને માર મારવાની ઘટના હોય, સાટોડિયા પરિવારના યુવાનને માર મારવાની ઘટના હોય, ત્યાર પછી લેટેસ્ટમાં જે ઘટના ઘટી કે કોળી સમાજના સરપંચ પર હુમલો થયો છે. તો આવી ઘણી બધી ઘટનાઓ વારંવાર ને છાસવારે ઘટતી રહે છે. તો સ્વાભાવિક છે કે જે રીતે ત્યાં ઘટનાઓ ઘટે છે તો વ્યક્તિ ભયમાં હોવાના છે. અને ગોંડલના છેલ્લા 30 કે 35 વર્ષના પણ ઇતિહાસને નજરઅંદાજ કરીએ આપણે, એને જોઈએ તો એમાં મિનિસ્ટરો હોય, ધારાસભ્યો હોય, સમાજના આગેવાનો હોય, આવા વ્યક્તિઓની હત્યાઓ થઈ છે, ખૂન થયા છે.
અને ગોંડલમાં આવું બનતું આવ્યું છે, તો સ્વાભાવિક છે કે એ ઘટનાઓની પણ લોકો ઉપર માઠી અસર થઈ છે અને ભયના હેઠળ જીવી રહ્યા છે. ત્યારે અમારો પ્રયાસ છે ગોંડલની જનતાને જગાડવાનો, એમને ઢંઢોળવાનો અને પોતે લોકશાહીમાં જીવી રહ્યા છે ત્યારે લોકશાહીના હકો એમને મળવા જોઈએ, એ માટે એમનો જગાડવાનો અમારો પ્રયાસ છે.
અલ્પેશભાઈ, ગઈકાલે તમે એક નિવેદનમાં એવું પણ કીધું કે ક્ષત્રિયોનો ગુણ છે તે પ્રજાની રક્ષા કરવાનો હોય છે, તો શું અત્યારે આવું નથી થઈ રહ્યું અલ્પેશભાઈ?
ગઈકાલનું જે મારી વાત હતી કે દરેક સમાજના એક લક્ષણ હોય છે. કણબી તરીકે મહેનત કરવી, ખેતી કરવી એમના લોહીમાં છે. ક્ષત્રિય તરીકે શાસન સંભાળવું, પ્રજાની રક્ષા કરવી એમની જવાબદારી છે. બ્રાહ્મણ તરીકે કર્મકાંડ કરવું, ધર્મ રક્ષા કરવી એમની જવાબદારી છે. તો દરેક સમાજને, કોમને, વર્ણ વ્યવસ્થાને કુદરતી માળખામાં ભગવાન તરફથી જે આપણે છે એક અલગ અલગ શક્તિઓ પ્રદાન થયેલી છે, એક વાતો મળેલી છે. ત્યારે મારી આ વાત હતી કે હાલના સમયની અંદર જે વ્યક્તિની જે જવાબદારી છે એ જવાબદારી નિભાવી રહ્યા નથી. આજે જે પ્રશ્ન બની રહ્યા છે તો એ પ્રશ્ન ન બનવા જોઈએ, એ શાસકની જવાબદારી હોય છે. અને એ જવાબદારીમાંથી જ્યારે તમે છટકો છો ત્યારે ક્રાંતિની સર્જન થાય છે. તમે જવાબદારી નિભાવો છો તો કોઈ ક્રાંતિ નથી થતી, પણ તમે જવાબદારી નથી નિભાવતા ત્યારે ચોક્કસ ક્રાંતિનું સર્જન થાય છે. અને આજે ગોંડલની અંદર જે ઘટના ઘટી રહી છે, વ્યક્તિઓના જમીન લખાવી, જમીન પચાવી, વ્યક્તિઓને માર મારવા, એમના ધંધા ન થવા દેવા, ત્યાંના જે ઉદ્યોગ ધંધા છે ત્યાં ખંડણીઓ ઉઘરાવી, બે નંબરના ધંધાઓના રાફડા ફાટી રહ્યા છે, તો સ્વાભાવિક છે કે એના સામે મુહિમ જાવી જોઈએ.
પણ તમે જે આ બધી વાત કરી તો તે આક્ષેપો કોના સામે છે આ બધા?
જો આક્ષેપો કોઈ એક વ્યક્તિ નથી કે આના માટે જવાબદાર છે, ત્યાં ઘણા બધા જગ્યાએ આવી બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
જી.
અને એ ચેલેન્જ એટલા માટે છે કે જ્યારે આવી પ્રવૃત્તિ ત્યાં ચાલી રહી હોય તો એને ડામવી જોઈએ. એને બદલે સમજો કે ત્યાંના વ્યક્તિ તરીકે કોઈ એને પ્રોટેક્ટ કરે છે, એ વાતો સામે આવી રહી છે, તો કોઈ પણ ઘટના ઘટે છે એમાં કોઈ એક વ્યક્તિ જવાબદાર નથી, પણ ત્યાંની જે આખી સિસ્ટમ ઊભી થઈ છે, જે ચેનલ ઊભી થઈ છે, એ તમામને તોડવી પડશે.
પણ અલ્પેશભાઈ, જો આવી જ બધું ત્યાં ઘટનાઓ બનતી હોય તો છેલ્લા લાંબા સમયથી જુઓ છો કે ત્યાં પણ ભાજપનું શાસન છે અને જેની સામે આક્ષેપો થઈ રહ્યા છે એ લોકો ચૂંટણી પણ જીતી રહ્યા છે, તો પછી જનતામાં આટલો બધો રોષ હોય, જો જનતા ભય હેઠળ હોય તો પછી ચૂંટણીના પરિણામો કેમ આવા આવતા હોય અલ્પેશભાઈ?
જો ચૂંટણીના જે પરિણામ આવે છે એને આપણે વધારવા જ પડે. કે તમારી જીત થાય છે તો એ જીત જ હોય ને ચૂંટણીમાં તમારી હાર થાય છે તો હાર જ હોય છે.
જી બિલકુલ.
પણ જીત્યા પછી મતદારો તમને જે મત આપ્યા છે એ મત પ્રમાણે એમને વળતર મળવું જોઈએ, કામ થવું જોઈએ. આજે jayrajsinh jadeja પાટીદાર સમાજના મતોથી જીતે છે અને એ જાહેરમાં સ્વીકારે છે કે 1.25 લાખ પાટીદાર સમાજની વસ્તીના મતોથી જ હું જીતું છું.
તો આ સમાજ ઉપર જ્યારે પણ કંઈ પણ વસ્તુ આવે છે ત્યારે એમણે મજબૂતાઈથી ઊભું રહેવું જોઈએ. સમાજની રક્ષા થવી જોઈએ, નહીં કે સમાજના વ્યક્તિનું શોષણ થવું જોઈએ. એટલે જ્યારે તમે વ્યક્તિઓના કે સમાજના મત લ્યો છો અને મત લીધા પછી એમનું રક્ષણ નથી થતું, તો આ મત જે એ વેડફાય છે, આ મતની ગણના નથી થતી, તમારી કિંમત નથી થતી, ત્યારે અવાજ ઉઠે છે.
પણ તમે જેમ કીધું કે ખુલીને સામું આવવું જોઈએ જ્યારે આવી બધી ઘટનાઓ બનતી હોય, તો જે પાટીદાર સગીર સાથે જે બનાવ બન્યો ગોંડલમાં, એ પછી jayrajsinh jadeja એ જાહેરમાં સભા કરી અને એમાં પાટીદાર આગેવાનો પણ આવ્યા હતા.
એ સભા થઈ એ એક મુદ્દો સમજો કે સમાધાની વલણ હતું કે બંને પક્ષે એકબીજા ઉપરથી કેસો પાછા ખેંચી લીધા અને બધું ઘી ખીચડીમાં પૂરું થઈ ગયો કાર્યક્રમ.
ઓકે.
પણ જ્યારે સમાજની જે લડાઈ ચાલતી હતી એ લડાઈમાં કોઈ વાત નહોતી. સમાધાનમાં તો સૌ ઘણા બધા અંદરથી બહારથી બહુ બધા સમાધાનમાં આવી ગયા હતા અને એમના પરિવારને સમાધાન પણ મંજૂર હતું. સ્વાભાવિક છે કે જેની સાથે ઘટના ઘટી એ પરિવારને લડવું નથી, તો પછી એના માટે લડવા માટે બીજા કોઈ પણ તૈયાર નથી હોતા. આજે સમજો કે આવતીકાલે ગોંડલ માટે અમે પ્રયાસો કરીએ છીએ, ગોંડલના લોકો જાગૃત કરવાનો છે, ગોંડલના લોકોને જાગૃતતા નથી અથવા ગોંડલના લોકો કોઈ કરવા નથી માંગતા, તો પછી બીજા વ્યક્તિ આમાં શું કરી શકશે? એટલે અમારા જે પ્રયાસો છે એ જનતા માટેના છે. પછી એ પ્રયાસમાં સફળતા મળે કે નિષ્ફળતા મળે એ આવનારા સમયનો દોર બતાવશે.
પણ ગઈકાલે જે તમારી સાથે મેહુલભાઈ હતા, એમણે પણ એક એવું નિવેદન આપ્યું કે પાટીદારની આટલી બહોળી સંખ્યા છે, ત્યાં એમણે વાત કરી કે 80% જેટલી વસ્તી છે, છતાં પણ આપણા ધારાસભ્ય નથી, એ શરમની વાત છે. તો એમણે જે વાત કરી તો તમને એવું નથી લાગતું કે આખી આ પેલી જાતિગત વાળી વાત આવી ગઈ? કારણ કે ધારાસભ્ય તો આખા વિસ્તારનો હોય, એ કોઈ સમાજ માટે કે કોઈ પર્ટિક્યુલર કોઈ એક વ્યક્તિ માટે તો ન જ હોય. અલ્પેશભાઈ.
જીવરાજભાઈ મહેતા હતા ને ગુજરાતના સ્થાપન પછી પ્રથમ મુખ્યમંત્રી હતા અને એમની જે સીટ હતી ને એ સીટ ઉપર સૌથી વધારે પાટીદાર સમાજની વસ્તી હતી જીવરાજભાઈ મહેતા જીતા. એનો મતલબ એવો નથી કે એ વખતની અંદર કે અત્યારની અંદર પાટીદાર સમાજ સમાજવાદને ચાહે છે, પણ પાટીદાર સમાજની વસ્તી હોવા છતાં પણ બીજી વ્યક્તિને શાસન સોંપે છે તો એનો મતલબ એવો પણ નથી કે એને સમાજનું રક્ષણ ન થવું જોઈએ. તમે પાટીદાર સમાજની વસ્તી હોવા છતાં પણ આજે 9,000ની વસ્તીવાળા ક્ષત્રિય સમાજને પ્રતિનિધિત્વ મળે છે એનો વાંધો જ નથી, પણ 1,20,000ની વસ્તીવાળા સમાજને હેરાનગતિ ન થાય એની કાળજી નથી લેવાતી એટલે સમાજની પીડા છે. કાળજી હોત તો સમાજને કોઈ પ્રશ્ન જ નથી, યુવાનને કોઈ પણ પ્રશ્ન નથી, ત્યાંના લોકોને કોઈ પણ પ્રશ્ન નથી, ત્યાંના ધંધાને હેરાન કરાઈ રહ્યા છે, લોકોને હેરાન કરી રહ્યા છે, ત્યાંની જમીનો પચાવી પડાઈ રહી છે, એન can પ્રકારે જે આખી ચેન ચાલી રહી છે એ ચેન તોડવી પડે. બાકી એના વ્યક્તિગત કોઈ વિરોધ જ નથી. એ તો આજે નહીં તો કાલ બીજો શાસનમાં હશે, બીજો નહીં કોઈ ત્રીજો શાસનમાં હશે, એનાથી કોઈ વાંધો જ નથી.
પણ ફરીથી થોડું પાછળ જે વાત ઉપર હતો કે જે પાટીદાર સગીરને જે ઘટના બની હતી આખી ગોંડલમાં, અને ત્યારે જ્યારે સભા યોજાઈ ત્યારે ત્યાંના જે સ્થાનિક પાટીદાર આગેવાન છે એમણે જ કહ્યું કે ભાઈ હવે અમારો ગણેશ તૈયાર થઈ ગયો છે અને એને પાટીદાર ખભે બેસાડીને હવે જીતાડશે. તો શું પાટીદાર સમાજે નક્કી કરી લીધું છે આ વસ્તુ?
એવું કોણે કીધું?
અલ્પેશ ઢોલરિયાનું નિવેદન હતું જ્યારે આ સભા યોજાઈ ત્યારે.
તો એને સમાજ વતી થોડી વાત કરી છે, તો એનો વ્યક્તિગત વિષય છે ને, એનો વ્યક્તિગત વિષય.
જી બિલકુલ, પણ જી જી પણ એમને જે વાત કરી કે ભાઈ હવે પાટીદાર સમાજ એમને જીતાડશે, તો એટલા માટે આ સવાલ ઉભો થાય કે શું આ બાબતે પાટીદાર સમાજ જોડે અલ્પેશભાઈ ઢોલરિયા છે એમને કોઈ વાતચીત થઈ છે કે પછી જાતે જ આ નિર્ણય થઈ ગયો?
તો હવે હું તમે સમજી શકીએ કે ઉન્માદમાં શું બોલી ગયા હોય, બાકી કઈ એની થોડી કોઈ જવાબદારી છે કે એને બોલવા માટેનો વિષય છે. એ તો સમાજ નક્કી કરશે, સંસ્થા નક્કી કરશે, લોકો નક્કી કરશે, આવનારો સમય નક્કી કરશે. કે એને થોડું સોંપી દીધું છે કે આવનારા 30 વર્ષમાં કોને ધારાસભ્ય બનાવો કે ન બનાવો. એને પોતાની સીટ નક્કી નથી, 30 વર્ષ બીજાનું એ શું કઈ રીતે નક્કી કરશે?
ગઈકાલે જે સભા યોજાઈ એમાં જિગીસાબેનનું કહેવું એવું હતું કે અવાજ દબાવવામાં આવે છે, જે બોલે છે એની સામે ગુચ્છી ટોક દાખલ કરી દેવામાં આવે છે. તો શું ખરેખર આવું થઈ રહ્યું છે આ અત્યારે જે શાસન ચાલે છે એની અંદર, કે જે બોલે એનો અવાજ દબાઈ દેવામાં આવે, ગુચ્છી ટોક દાખલ કરી દેવામાં આવે? અલ્પેશભાઈ,
આજે નિખિલ દોંગા ઉપર જે ગુજસી ટોકની આખી જે ઘટના ઘટી એ બાબતમાં એમનું મંતવ્ય હતું કે ભાઈ નિખિલભાઈ દોંગા ઉપર પણ આ પ્રકારે ગુજસી ટોક દાખલ થઈ. ત્યાર પછી દલિત સમાજની જે આખી ઘટના બહાર આવી એમાં રાજુ સોલંકી ઉપર પણ આ પ્રકારે ગુજસી ટોક દાખલ થઈ. તો જે પ્રયાસ જે થઈ રહ્યો છે કે એની સામે કોઈ બોલે છે અથવા એને કોઈ પડકાર ફેંકે છે ત્યારે કાયદાનો, પોતાના શાસનનો, પોતાના રોફનો ઉપયોગ કરી અને સિસ્ટમને કઈ રીતે હેન્ડલ કરવી, સિસ્ટમના માધ્યમથી વ્યક્તિને કઈ રીતે પ્રતિપીડિત કરવો એ માટેના પ્રયાસ થતા હોય છે. પ્રયાસ ન થવો જોઈએ ને એના માટેની એ વાત.
તમે પણ ગઈકાલે એવું કીધું કે વિનુભાઈનું સ્વપ્ન હતું કે સમાજ એક થાય, તો પછી અત્યારે હવે આગળની રણનીતિ કઈ રીતે હશે અલ્પેશભાઈ સમાજને એક કરવા માટે, જે સ્વપ્નની વાત થઈ રહી છે?
વિનુભાઈ હોય, માનનીય અમારા વલ્લભ દાદા હોય, સવજીભાઈ કોરાટ, વિઠ્ઠલભાઈ રાદડિયા, પોપટ લાખા સોરઠિયા, કે જેમણે સૌરાષ્ટ્રમાં દરેક લોકોને, દરેક સમાજને સાથે રાખીને ખૂબ એક મોટી પ્રતિભાનું સ્થાપન કર્યું છે. ખૂબ એમણે સારા વિચારો આપ્યા છે, ખૂબ સારી એવી વ્યવસ્થાનું નિર્માણ કર્યું છે. અને આવા વ્યક્તિઓના હાથમાં જયારે શાસનની ધુરા હતી ત્યારે તારા તમે કોઈ પણ લોકોને અત્યારે જે જીવે છે એમને પૂછશો તો એમના એ વિસ્તારમાં આપણને અભિપ્રાય જોવા મળતા હોય છે. ત્યારે વિનુભાઈની જે વાત હતી કે ભાઈ આપણે સાથે રહી અને સંગઠિતતા કેળવી અને એક સારા એવા સમાજનું નિર્માણ થવું જોઈએ, તો દરેક લોકોની આશા અપેક્ષા છે. આજે ગોંડલના પણ ઘણા બધા લોકો છે, ગોંડલ બહારના પણ ઘણા બધા લોકો છે કે જેને gondal પ્રત્યે કંઈક ને કંઈક આસ્થા છે, કોઈક માન છે, ગોંડલના લોકોએ જે પોતાનો જહાન જેના પ્રત્યે આપ્યો છે, એમના પ્રત્યે લાગણી છે, તો એમનું જ એક સપનું હતું, તો એ માટેના પ્રયાસ થઈ રહ્યા છે. એમના પ્રતિભાનું સ્થાપન થાય, સમાજ એક છત્ર હેઠળ આવે, આવનારા દિવસમાં કંઈક ને કંઈક બીજા કાર્યક્રમો પણ થતા રહે, સારા કાર્યક્રમો પણ થાય અને સમાજ એકતા બને એ માટેનો પ્રયાસ છે.
ગઈકાલે એવી પણ વાત થઈ કે આગામી સમયમાં જિલ્લા એટલે ગામે ગામ મીટિંગ થશે, તો હવે કઈ પ્રકારે મિટિંગો થશે? સમાજને ખાસ જે એક કરવાની વાત હતી, તો કયા મુદ્દે સમાજ આગળ ચર્ચા કરવામાં આવશે સમાજને એક કરવા માટે અને મિટિંગો કઈ રીતે થશે આખી?
પ્રતિમા સ્થાપનના હેતુથી પ્રથમ મિટિંગ ગોંડલમાં મળી હતી, ત્યાર પછી ગોંડલની મિટિંગ પછી આ બીજી મિટિંગ સુરતમાં મળી હતી. હજી આવનારા દિવસોમાં પણ જ્યાં જિલ્લા, તાલુકા, શહેરોમાં પ્રતિમા સ્થાપનના હેતુથી જે મિટિંગો મળવાની છે એ મિટિંગો જાહેર થતી રહેશે અને પછી પ્રતિમા સ્થાપન સ્થળ વિગતો જાહેર થાય ત્યાર પછી શું કાર્યક્રમો કરવા કે નહીં કરવા સમગ્ર ગુજરાતના યુવાનો, સમાજના આગેવાનો, સામાજિક સંસ્થાઓ સૌ સાથે મળીને નક્કી કરશે.
અલ્પેશભાઈ, જે આખી gondal મુદ્દે અત્યારે ચર્ચા ચાલી રહી છે કે ગોંડલમાં આટલું બધું થઈ રહ્યું છે, તો અલ્પેશભાઈ તમે ક્યારેય એવો પ્રયાસ કર્યો છે કે આ અંગે રજૂઆત કરવામાં આવે કોઈ જગ્યા ઉપર? તમે પણ એક આગેવાન છો, પાટીદાર આગેવાન છો, તો ક્યારેય કોઈ બાબતે રજૂઆત થઈ હોય?
નહીં, આ બાબતે હજી સુધીમાં કોઈ રજૂઆત એવી થઈ પણ નથી અને રજૂઆતની મને નથી લાગતી કે કોઈ પણ પ્રકારની અત્યારે જરૂર પણ હોય. ત્યાંના લોકોને, આગેવાનોને જેમની જવાબદારી છે એ ત્યાં રજૂઆતો પણ કરે છે. ત્યાં કલેક્ટર હોય, કમિશનર હોય, ત્યાંના આગેવાનો હોય, એમના સમક્ષ વાતો પણ પહોંચાડે છે. લેખિતમાં પણ એમને આ વાતો પહોંચાડી છે. તો પછી જ્યારે દરેક વસ્તુના મુદ્દા હોય છે, એ મુદ્દાઓની જેની જરૂરત જ્યાં હોતી હોય છે એ વ્યક્તિ ત્યાં રજૂઆત કરતા હોય છે. દરેક વ્યક્તિમાં રજૂઆત દરેક વ્યક્તિ કરે એવું જરૂરી નથી, પણ રજૂઆતો અમારા સમાજના ત્યાંના આગેવાનો દ્વારા અવારનવાર થતી રહી છે.
કારણ કે તમે પણ ગઈકાલે એક એવું નિવેદન આપ્યું કે સટ્ટાવાળા ઉઠી જાય તો ગણેશગઢમાં જતા રહે, તો આ તો પોલીસ સામે એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું આવી રીતે બચાવવામાં આવતા હશે?
આજે એક ટેકનોલોજીના સમાજમાં સમયની અંદર એક સોચી સમજી આખી એક આખી વ્યવસ્થાઓ ઊભી થઈ છે કે ઘણા બધા પ્રોટેક્શનો એવા હોય છે કે જે ઓન પેપર નથી હોતા, એ ઓફ પેપર પ્રોટેક્શનો આખા ચાલતા હોય છે અને એની કોઈ કાયદામાંથી કંઈ આપણને ખબર પડે કે કોઈ રેકોર્ડ કે કોઈ કાગળ પરથી ખબર પડે એવું જરૂરી નથી, પણ ત્યાંના લોકોને તમે મળો અને પૂછો તો ખબર પડે કે અહીંયા આવું બધું ચાલે છે.
પણ ગઈકાલે મેહુલભાઈએ પણ એક વાત કરી કે ગોંડલમાં છે તે લોકશાહીની જગ્યાએ લોહિયાળ અને ખાનદાનશાહી ચાલે છે, તો અલ્પેશભાઈ આ વાતને સમર્થન આપે છે?
ચોક્કસ આ વાતને પૂરું સમર્થન છે. મેં પહેલા કીધું એમ, તમે જે પ્રશ્ન પૂછો કે અહીંયા જાહેરાત થઈ આ ભાઈ દ્વારા, ફલાણા ભાઈ દ્વારા, કે આ રીતે આમ થાય, તો એવી કોઈ એમને પોતાને સત્તા નથી, પેઢી નથી આપી દીધી કે ભાઈ એ નિર્ણય કરશે કે આવનારા દિવસમાં કોણ સાંસદ બનશે, કોણ ધારાસભ્ય બનશે, કોણ એપીએમસી બનશે. એ તો સમય નક્કી કરશે કે આવનારા દિવસમાં કોણ બનશે.
જી અલ્પેશભાઈ, તમે ખોડલધામ જિલ્લા સમિતિના સુરતના કન્વીનર છો અને તમે આ બાબતે હવે ખુલીને બોલી રહ્યા છો. ગઈકાલે મિટિંગમાં પણ આપનું નિવેદન આવ્યું. હવે જે મુહિમ ઉપાડવાની જે વાત છે, તો આમાં ખોડલધામ સાથે તમે જે જોડાયેલા છો એ બાબતે ચર્ચા કરવામાં આવશે? આગળની જે રણનીતિને જે વિનુભાઈનું જે સ્વપ્નની જે વાત થઈ રહી છે એ બાબતે.
અત્યારે સ્વયંભૂ લોકો જોડાઈ રહ્યા છે.
જી.
આવનારા દિવસોમાં ત્યાંની સ્થાનિક સંસ્થાઓ, ગુજરાતની સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, જેની જ્યાં જરૂર પડે એમનો સહકાર પણ લેશું, એમની મદદ પણ માંગીશું અને સમય આવે એને મંચ પર પણ અમે સ્થાન આપી અને એમને નવાજીશું.
તો આગળની રણનીતિ એવી રહેશે કે ગોંડલમાં મીટિંગના આયોજન થાય કે જાહેર સભાના આયોજન થાય? અલ્પેશભાઈ,
ગોંડલમાં ઓલરેડી આ સ્થળ જે પ્રતિમાની બાબત છે વિનુભાઈ શિંગાળાની, એ બાબતે પ્રથમ મિટિંગ જ ત્યાં મળી હતી. અત્યારે બીજે બધે મિટિંગ ચાલી રહી છે. ભવિષ્યમાં ત્યાં પણ મિટિંગની જરૂર પડશે તો ત્યાં પણ મિટિંગોને કાર્યક્રમો થશે.
જી બિલકુલ. અલ્પેશભાઈ, Navajivan News સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
ગઈકાલે જે સુરતમાં ચર્ચા થઈ હતી અને જે ચર્ચાના જે નિવેદનો સામે આવ્યા હતા તેને લઈને આ મિટિંગ જે છે તે ચર્ચામાં રહી હતી અને જે ગોંડલ છે તે ફરી એકવાર ચર્ચામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે જોડાયા હતા alpesh kathiriya, જેમણે આ મિટિંગમાં હાજર હતા અને ગોંડલ વિશે પણ તેમના નિવેદન આવ્યા હતા. હવે આગામી સમયમાં ગોંડલમાં મિટિંગો થશે તેવી વાતો પણ સામે આવી છે. અલગ ગામે ગામ છે તે મિટિંગો થશે તેવી પણ વાત સામે આવી છે અને તેને લઈને હવે ગોંડલમાં નવા જૂનીના એંધાણ થાય તેવી વાત પણ સામે આવી રહી છે. આગામી સમયમાં હવે શું નવા જૂની થશે ગોંડલમાં તે તમામ અપડેટ સાથે અમે તમારી સાથે એ વાત રજૂ કરીશું. ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.